કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને બે હજાર સત્યાવીસ માટે અત્યારથી તૈયારી કરી રહ્યા છે. કઈ રીતના તૈયારીઓ કરી રહ્યા છે? તો દર વખતે એવું કહેવામાં આવે કે વિપક્ષ પાસે શક્તિબળ નથી, વિપક્ષ પાસે મજબૂત સંગઠન નથી અને ગુજરાતમાં એટલે વિપક્ષ હારી રહ્યો છે. એટલે કે ગુજરાતમાં જે સ્થિતિ છે અત્યારે કે એક તરફી માહોલ જ્યારે ચૂંટણી આવે ત્યારે થઈ જતો હોય છે, વિપક્ષ મજબૂતાઈથી લડતું નથી. આ બધા જ મેણા ભાંગવા માટે બે હજાર સત્યાવીસની તૈયારીઓ અત્યારથી થઈ રહી છે. આમ તો રાહુલ ગાંધીએ સંસદમાં ચેલેન્જ આપી હતી કે બે હજાર સત્યાવીસમાં અમે ગુજરાત જીતી રહ્યા છીએ અને ચેલેન્જ પછી અત્યારે જ સાત મહિનાની છેલ્લી વાત કરીએ તો સાત મહિનામાં પાંચમી વાર હવે rahul gandhi Gujarat આવવાના છે. અત્યાર સુધીમાં જેટલી પણ શિબિરો થઈ બધી જ શિબિરમાં rahul gandhi હાજરી આપી છે. આજે ફરી એકવાર rahul gandhi ગુજરાતની મુલાકાતે છે. જુનાગઢમાં પ્રશિક્ષણ શિબિર જે છે એ શિબિરમાં હાજરી આપશે, ત્યાંના જિલ્લા અને તાલુકાના કાર્યકર્તાઓ સાથે વાત કરવાના છે, જુનાગઢ તળેટીએ પણ પહોંચવાના છે. આ બધાના કેન્દ્રમાં જુનાગઢ કેમ આજે, એની પણ વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. જુનાગઢ તળેટીએ ચાલી રહેલી જુનાગઢના જે જિલ્લા અને શહેરના જેટલા પણ પ્રશિક્ષણ શિબિર જે છે એ બધા જ કાર્યકર્તાઓની મુલાકાત માટે rahul gandhi આજે આવવાના છે. rahul gandhi કેશોદથી જુનાગઢ પહોંચશે. જુનાગઢ પહોંચ્યા પછી ત્યાં કાર્યકર્તાઓ સાથે વાત કરશે, ત્યાંના એક આશ્રમમાં જવાની પણ સંભાવનાઓ છે. જુનાગઢ કેન્દ્રમાં કેમ છે એ પણ પ્રશ્ન છે કે જુનાગઢની મુલાકાતે કેમ આવી રહ્યા છે. આમ આદમી પાર્ટી બે હજાર બાવીસમાં કોંગ્રેસને ખૂબ નુકસાન કર્યું એવું કહેવામાં આવ્યું, એટલે જ્યારે આપણે આંકડા જોઈએ તો આમ આદમી પાર્ટી ચૂંટણી લડી અને બહુ જ બધા વિસ્તારો હતા, બહુ જ બધા જિલ્લાઓ એવા હતા કે જ્યાં બીજા નંબરે આમ આદમી પાર્ટી હતી, પહેલા નંબરે ભારતીય જનતા પાર્ટી હતી અને એ બધું જ એ જે વોટ કટ થયા છે એ એવા વિસ્તારોમાં અત્યારે ફોકસ કરી રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટી ધીરે ધીરે મજબૂત થાય છે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત પછી આમ આદમી પાર્ટી ત્યાં વિસાવદર, કેશોદ, જુનાગઢ આ બધા વિસ્તારો પર જ્યારે ફોકસ કરી રહી છે ત્યારે કોંગ્રેસ હવે ત્યાં જઈ અને બે હજાર બાવીસમાં જે થયું એ ફરીથી રિપીટ ન થઈ એના માટે અત્યારથી બેઝ બનાવી રહ્યા છે. હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને પોતપોતાની રીતના તૈયારીઓ કરી રહ્યા છે, એટલે rahul gandhi સતત ગુજરાતની મુલાકાતે હોય, ગુજરાતના કાર્યકર્તાઓને ધીરે ધીરે બુસ્ટર ડોઝ આપતા હોય. બીજી બાજુ આમ આદમી પાર્ટી જે છે એ ગુજરાત જોડો યાત્રા કે પછી ગુજરાત જોડોના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો થકી બધા જ જિલ્લાઓમાં પહોંચતા હોય અને દર વખતે વિસાવદરની જીત અને વિસાવદરવાળી થશે એવું કહેતા હોય છે. એટલે બે હજાર સત્યાવીસ માટે બેઝ તો બંને પક્ષોએ તૈયાર કર્યો છે. મુખ્ય વિપક્ષ કોણ બનશે એ પણ મોટી વાત છે, કારણ કે અત્યાર સુધી આપણે જોયું કે બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીના બહુ જ બધા નેતા હતા જે બીજા નંબરે હતા, એટલે વિપક્ષ તરીકે કોણ કેટલું મજબૂત એ પણ નક્કી થવાનું છે. rahul gandhi જે પાંચ વાર આવ્યા, કઈ કઈ જગ્યાએ આવ્યા છે, ત્યાં એમને શું વાત કરી છે એની વાત કરવી છે. સાત અને આઠ માર્ચ દરમિયાન rahul gandhi અમદાવાદમાં કોંગ્રેસના જિલ્લા અને તાલુકાના કાર્યકર્તાઓ સાથે સંવાદ કરવા માટે આવ્યા. એના પછી આઠ અને નવ એપ્રિલે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં આવ્યા. પંદર અને સોળ એપ્રિલે અમદાવાદ અને મોડાસામાં જે સંગઠન સુગમ અભિયાન જે શરૂ કરવામાં આવ્યું હતું એના પ્રારંભમાં આવ્યા. અને છવ્વીસ જુલાઈના રોજ rahul gandhi Anand જિલ્લાની મુલાકાતે હતા કે જ્યાં એ પશુપાલકોને મળ્યા અને સાથે જ હમણાં જે ગંભીરા બ્રિજની દુર્ઘટના બની એના પીડિતો સાથે પણ એમને મુલાકાત કરી. rahul gandhi બિહારમાં હોય ત્યારે એમની ચર્ચા હોય ગુજરાત પર, એ સાથે સાથે ગુજરાતની ચૂંટણી માટે પણ અત્યારથી કોંગ્રેસ મહેનત તો કરી રહ્યું છે, પણ કોંગ્રેસ કઈ દિશામાં મહેનત કરતું હોય છે એ મોટો પ્રશ્ન હોય છે. એટલે કોંગ્રેસમાં જે નેતાઓ ગ્રાઉન્ડ પર કામ કરતા હોય એ નેતાઓ વધારે ચર્ચામાં ન આવે, પણ જે નેતાઓની ચર્ચા થતી હોય એ નેતા બીજા નેતાના પગ ખેંચવામાં લાગ્યા હોય, કોને કયું પદ મળશે એ નીતિ સાથે જ્યારે કોંગ્રેસના નેતાઓ ચાલતા હોય છે ત્યારે બહુ બધા પ્રશ્ન હોય. ચૂંટણી આવતા સુધીમાં સંગઠન મજબૂત થઈ જશે, પણ કેટલો સમય મજબૂત રહેશે, જે બૂસ્ટર ડોઝ rahul gandhi આપીને જાય છે એ કેટલો સમય રહેશે એ પ્રશ્ન હોય. એટલે rahul gandhi અહીંયા આવે એવું કહે કે મને ખબર છે કે ઘણા બધા નેતાઓ એવા છે કે જે ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા છે, જો તમને ખબર જ છે કે આ નેતા મળેલા છે તો પછી એ નેતાનો નેતાને નીકાળતા કેમ નથી, એ નેતાઓને કેમ સતત પદ આપવામાં આવે છે? આ બહુ જ બધા પ્રશ્નો હોય છે. બે અલગ અલગ જે જૂથ પડી જાય છે, આમ આદમી પાર્ટીને હરાવવાની વાત જ્યારે હોય ત્યારે બે અલગ અલગ જૂથ સાથે જ્યારે કોંગ્રેસ લડતું હોય ત્યારે અમુક નેતાઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોય, એટલે આમ આદમી પાર્ટી તો નુકસાન કરે જ કરે, પણ સાથે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા નેતાઓ પણ કોંગ્રેસને નીચેથી ખોખલું કરી રહી છે. કોંગ્રેસની જે વિચારધારા છે એ મૂળિયા સુધી છે, એટલે એના મૂળિયા ખૂબ મજબૂત છે. ભારતીય જનતા પાર્ટી પછી આવી, પણ કોંગ્રેસના મૂળિયા હજુ પણ ગામડામાં ખૂબ મજબૂત છે. જો કોંગ્રેસ મહેનત કરે તો બહુ જ બધું બદલી શકે છે. અત્યારે વિધાનસભામાં જ આપણે જ્યારે સંખ્યાબળની વાત કરીએ તો કોંગ્રેસ પોતાનો મુદ્દો ઉપાડવા માટે પણ ખૂબ કાચું પડતી હોય છે. એ વિપક્ષ તરીકે જે આંકડો હોવો જોઈએ એ આંકડો પણ હવે કોંગ્રેસ પાસે રહ્યો નથી. બે હજાર સત્યાવીસની તૈયારીઓ ભલે થતી હોય, જૂનાગઢમાં આજે rahul gandhi આવશે એના પછી શું થશે, ફરી એકવાર એ કાર્યકર્તાઓને શું કહે છે જોવાનું રહ્યું. તમને શું લાગે છે કે ગુજરાતમાં વિપક્ષ તરીકે મજબૂત કોણ છે અને બે હજાર સત્યાવીસની તૈયારીઓ જ્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને કરે છે તો વધારે મજબૂત કોણ દેખાઈ રહ્યું છે? અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.